Lichen Planusના ઘણા દર્દીઓ મારા પાસે આવે છે અને તેમની આશા હોય છે કે ખંજવાળના ચટ્ટા તરત જ જવા જોઈએ. ઓટોઇમ્યુન બીમારી અને ઓટોમન થવા માટે શરીરમાં દસથી પાંચ વર્ષનો સમયગાળો પસાર થવો જોઈએ, ત્યારબાદ જ બીમારી તમને થઈ શકે છે. લાઈફ ઇન્સ્યોરન્સમાં લાલ ચટ્ટા નાના નાના દેખાય છે અથવા તે પર દેખાય છે અને પછી તે કાળા થઈ જાય છે. તેનો પોઝિટિવ ફેક્ટર એ છે કે સ્ટ્રેસફુલ ફેક્ટર ઠીક થવો જોઈએ. કોઈને પર ચીન, ફ્રાન્સ માનસિક ટેન્શન, ફાઇનાન્સ નુકસાન, સંબંધમાં સમસ્યા, ઘરગથ્થુ વિવાદ થઈ શકે છે. જો સુધી સ્ટ્રેસ નથી જતો અને તે સ્ટ્રેસની પ્રતિક્રિયા નથી જતી, ત્યાં સુધી આવા પ્રકારના રોગ ક્યારે ઠીક થતા નથી અને તેના માટે ઘણા ઉપાય છે. બંધારણ ઉપાય જેનાથી સાતથી આઠ મહિનામાં સંપૂર્ણ આ રોગ ઠીક થાય છે. કેટલાક ઘરગથ્થુ ઉપાય જણાવું છું. ચાલવું શરૂ કરો, ધ્યાન શરૂ કરો, પ્રાણાયામ શરૂ કરો અને તમારા રોગનું કારણ જો તમે શોધી કાઢો તો તમારો કોઈપણ રોગ હોય, સોનાની ચેઇન પ્લેન્સનો કોઈપણ રોગ ઠીક થઈ શકે છે.